ઝઘડિયાના તલોદરા ગામના ખેતરમાં ખેત મજૂરી જતી મહિલાની કુહાડીના ઘા ઝીકી મોતને ઘાટ ઉતારનાર હત્યારાને અંકલેશ્વર સેશન્સ કોર્ટે આજીવન કેદની સજા ફટકારતા સનસનાટી મચી જવા પામી હતી. ઝઘડિયાના તલોદરા ગામની સીમમાં આવેલ ખેતરમાં નિંદણના કામ અર્થે ગયેલી કાંતાબેન વસાવા નામની મહિલા ઉપર ગામના જ રહીશ રમેશ વસાવાએ તારીખ 9 જૂન 2018ના રોજ કુહાડીના ઘા ઝીકી નિર્મમ હત્યા કરી હતી. જે તે સમયે ઝઘડિયા પોલીસ મથકે નોંધાયેલા હત્યાના ગુનાનો કેસ અંકલેશ્વર સેશન્સ કોર્ટના જજ રાહતકરની કોર્ટમાં ચાલી જતા સરકારી વકીલ જીગર પંચાલ દ્વારા રજૂ કરાયેલ પુરાવાઓ તેમજ દલીલોને ગ્રાહ્ય રાખી હત્યારા આરોપી રમેશ વસાવાને આજીવન કેદની સજા ફટકારી હતી.
તારીખ 9/6/2018ના રોજ તલોદરા ગામના કાંતાબેન નીંદવા માટે ખેતર ગયેલા હતા, ત્યારે ગામના રમેશ ઉર્ફે અમસો વસાવા સાથે ઝઘડો કરી ગળાના ભાગે કુહાડીના ઘા મારી હત્યા કરેલી. તે બાબતે ઝઘડિયા પોલીસ સ્ટેશનમાં આરોપી વિરુદ્ધ ઈપી કોડની કલમ 302 મુજબનો ગુનો નોંધાયેલ હતો, જે કેસ અંકલેશ્વરના મહેરબાન સેશન્સ જજ સાહેબની કોર્ટમાં ચાલી જતા પુરાવાના આધારે આરોપી રમેશ ઉર્ફે અમસોને નામદાર સેશન્સ જજ શ્રી રાહતકર સાહેબે આજીવન કેદની સજા કરેલ છે.